વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ગુંદલાવ ખાતે રેડ કરી એક ઈસમને વલ્લી મટકાનો હારજીતનો જુગાર રમાડતા ઝડપી પાડ્યો હતો. પોલીસને આવતા જોઈને એક ઈસમ ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસે વલ્લી મટકાનો જુગાર રમતા ઈસમને રૂપિયા એકસો ત્રીસ રોકડા સાથે ઝડપી રૂરલ પોલીસ મથકે ગુનો નોંધવાની કાર્યવાહી કરી રહ્યા હતા, જે દરમિયાન આરોપીને ખેંચ આવી ગઈ હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં એકસો આઠની મદદ લઈને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ ઉપરના હાજર તબીબે આરોપીને મૃત જાહેર કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમ અલગ અલગ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને પોલીસ મથક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ગુંદલાવ કોચર ફળિયા ખાતે એક ઇસમ આવતા જતા લોકો પાસે વલ્લી મટકાનો હારજીતનો જુગાર રમી તથા રમાડી રહ્યા હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે રેડ કરી હતી, જેમાં ગુંદલાવના કાચર ફળિયા ખાતે રહેતા દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડને વલ્લી મટકાનો જુગાર રમતા ઝડપી પાડ્યો હતો. પોલીસને આવતા જોઈને ગુંદલાવ કોચરફળિયા ખાતેથી વલ્લી મટકાનો જુગાર રમાડનાર આરોપી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે રોકડા રૂપિયા એકસો ત્રીસ સાથે દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડની ધરપકડ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકે પોલીસ લોકઅપમાં દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડ જમી રહ્યો હતો, જે દરમિયાન અચાનક ખેંચ આવી ગઈ હતી. દિનેશભાઈ રાઠોડને ખેંચાતા લોકઅપમાં પકડાયેલા આરોપીએ પીએસઓને ઘટનાની જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસ મથકના પીએસઓએ ઘટના અંગે એકસો આઠની ટીમની મદદ લઈને આરોપીને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમે ઘટના અંગે દિનેશભાઈને ખેંચ આવતા નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોવાની જાણ કરવામાં આવી હતી. હોસ્પિટલના ફરજ ઉપર હાજર તબીબે દિનેશભાઈ ભુરિયાભાઈ રાઠોડને ચેક કરતા તેનું મૃત્યુ થયું હોવાનું જણાવ્યું હતું. પરિવારને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલે પહોંચ્યા હતા. દિનેશભાઈ રાઠોડના બે દીકરા અને તેમની પત્નીએ પોલીસની ટીમ ઉપર આક્ષેપો લગાવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતાં તાત્કાલિક હોસ્પિટલ ખાતે વલસાડ એલસીબી અને ડીવાયએસપી સહિત અધિકારીઓની ટીમે વિઝિટ કરી હતી. વલસાડ જિલ્લા પોલીસની ટીમ પાસે મૃતક દિનેશભાઈના પરિવારે ન્યાયિક તપાસની માંગ કરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકની લોકઅપમાં કસ્ટડિયલ ડેથની ઘટના બનતા ડીવાયએસપી અને એલસીબી સહિત જિલ્લાની ટીમ ઘટના સ્થળે પહોંચી વલસાડ રૂરલ પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની તપાસ હાથ ધરી છે. વાપીના અનાવિલ સમાજ હોલ ખાતે વલસાડ જિલ્લા ભાજપ અને વાપી શહેર સંગઠન દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ ભાજપે કરેલ વિકાસની ગાથા રજૂ કરી આ ચૂંટણીમાં વધુમાં વધુ ભાજપ તરફી મતદાન થાય એ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
વાપીના અનાવિલ સમાજ હોલ ખાતે વલસાડ જિલ્લા ભાજપ અને વાપી શહેર સંગઠનની મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ વલસાડ લોકસભા બેઠકના ભાજપના કાર્યકરો, હોદ્દેદારોને મહત્વનું ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં વિવિધ ભાજપના ચૂંટાયેલ પ્રતિનિધિઓ, વિવિધ સમિતિના અને સંગઠનના મળીને પાંચસો આઠ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો જિલ્લાના બસો પચાસ કી વોટર સાથે બેઠક યોજી ભાજપે કરેલ વિકાસની ગાથા રજૂ કરી હતી. આ ચૂંટણીમાં વધુમાં વધુ ભાજપ તરફી મતદાન કરાવવા મુખ્યમંત્રી અને નાણામંત્રીએ સૌને અપીલ કરી હતી.
દોરી જવાના છે અને આપણે મતદાતાઓને જો બૂથ સુધી લઈ જઈશું તો ચોક્કસ એ ભારતીય જનતા પાર્ટીને જ મત આપવા માટેનું પ્રી પ્લાનિંગ આપણે અગાઉથી જ નિશ્ચિત કરી લઈએ, કયા ફળિયામાં કયા. સાહેબ, હવે જે વ્યવસ્થાઓ ગોઠવી છે એ વ્યવસ્થાના ભાગરૂપે ભાગરૂપે આપના પાંચ લાખ કરતા વધુ માર્જિન જીતીશું એવા આશાવાદ સાથે વિરમું છું. અસ્તુ.
ની સાથે સાથે રહેલ કાર્યક્રમો અને જે આપણે પાંચ લાખ પંડ્યા સાહેબ અને લોકસભાના પ્રભારી શ્રી કરશનભાઈ ટીલવાને વિનંતી કરું છું.
પાંચસો ને આઠ અપેક્ષિત હતા અને એમાં એ મિટિંગમાં કઈ રીતે કાર્યકર્તાઓને કામ કરવું, મોદી સાહેબે શું શું કામ કરેલું છે એના વિશે દરેકે ઘરે ઘરે જઈને સંપર્ક કરીને લોકોને અવેરનેસ લાવી અને સાત તારીખે જે આપણો વોટિંગ ડે દિવસે સૌથી વધારે વોટિંગ થાય એના માટે ખાલી આપણે જવાનું જ છે અને મોદી સાહેબનો જે પત્ર છે ઘરે ઘરે આપવાનો છે, આનાથી લોકો ઓટોમેટિકલી વોટ આપવા નીકળશે એવી એમને અપીલ કરી. સાથે સાથે એના પછી એક કલાક પછી કી વોટરની મિટિંગ હતી. કી વોટર એટલે વલસાડ જિલ્લાના અઢીસો જે કી વોટર કહેવાય, સામાજિક ક્ષેત્રે જોડાયેલા હોય, હવે સાધુ સંતો હોય કે ઇન્ડસ્ટ્રીઝના બધા મિત્રો હોય, જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય, જે ઇન્ડસ્ટ્રીઝમાં ત્રણથી ચાર ચાર હજાર માણસો કામ કરતા હોય, એ લોકો બી સાથે એના પછી એક કલાક પછી મિટિંગ થઈ. એમાં આર્થિક પ્રગતિ ભારત દેશની બે હજાર ચૌદ પછી જે દસ વર્ષમાં થઈ એના વિશે માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દસ વર્ષમાં શું કામ કર્યું, આર્થિક ક્ષેત્રે આપણી જે અર્થવ્યવસ્થા છે જે અગિયાર નંબરમાંથી પાંચ નંબર પર આવીને પાંચ નંબર પછી ત્રણ નંબર પર આવવાનું આખું રોડમેપ છે એના વિશે માનનીય યશસ્વી મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું. અને દરેકે દરેક જે ઉદ્યોગપતિઓ હતા કે સામાજિક ક્ષેત્રથી આવેલા હતા એમના શું શું પ્રશ્ન છે એના વિશે બી ચર્ચા કરી. લોકોએ સામેથી એમ કીધું, સાહેબ અત્યારે એટલું બધું સરસ મજાનું કહેવાય કે છે પ્લેટફોર્મ છે કે લોકો સ્વયંભૂ જોડાઈ જોડાયેલા છે અને સ્વયંભૂ જોડાવીને આ રીતે જે રીતે સામેથી જ ઉદ્યોગપતિઓએ કીધું કે આટલો સરસ સરસ મટા મજાનો જે એટમોસ્ફિયર છે એના લીધે આજે અમારે ઇન્ડસ્ટ્રીઝમાં જે ગ્રોથ થઈ રહ્યો છે. આજે સાહેબે કીધું one point seventy eight crore G S T જે કલેક્શન છે માર્ચમાં આવ્યું, એ રીતે ઉત્તરોત્તર જે રીતે કલેક્શન થયું છે એ રીતે જે લોકો એમ કહે છે બીજ ગામમાં બે બેરોજગારી છે, બેરોજગારી ક્યાં છે એમ કે બેરોજગારી હોય તો આટલું બધું જીએસટી કલેક્શન અને લોકો જે આર્થિક રીતે સદ્ધર થઈ રહ્યા છે એ આટલો બધો જે ગ્રોથ થઈ રહ્યો છે એના વિશે જણાવ્યું.
વલસાડ શહેર વિસ્તારમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને સિટી પોલીસે જમ્મુ પોલીસની મદદ લઈને શહેરના મુખ્ય માર્ગો ઉપર ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં દેશમાં આદર્શ આચારસંહિતાની અમલવારી શરૂ કરવામાં આવે છે. ગતરોજ વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણીલક્ષી એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું, જેમાં લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ઉમેદવારી પત્ર બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ દરમિયાન ઉમેદવારી કરી શકશે. સાથે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે જમ્મુ પોલીસની એક ટીમ વલસાડ જિલ્લામાં ફાળવવામાં આવેલી છે. વલસાડ શહેરના વિવિધ મુખ્ય માર્ગો ઉપર સિટી પોલીસની અલગ અલગ ટીમો બનાવી શહેરના મુખ્ય માર્ગો ઉપર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મતદારો ભયમુક્ત વાતાવરણમાં મતદાન કરી શકે તે માટે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર સિટી પોલીસની આગેવાનીમાં જમ્મુ પોલીસના સહયોગથી ફૂટ પેટ્રોલિંગ કરતા જોઈને અસામાજિક તત્વોમાં ફફડાહટ ફેલાયો હતો. કપરાડા તાલુકાના કુંભઘાટ પર કન્ટેનર ડિવાઈડર પર ચડી જતા પલટી માર્યું. પલટી મારતા જ કન્ટેનરમાં લાગી હતી આગ. કપરાડા તાલુકાના કુંભઘાટ કેટલાક સમયથી અકસ્માતોનો ઘાટ બની રહ્યો છે. રોજિંદા જીવનમાં એકાદ બે વાહનો અહીં પલટી થયેલા કે અકસ્માત થયેલા જોવા મળે છે. ત્યારે શુક્રવારે સાંજે પાંચ કલાકે એક કન્ટેનર ચાલકે કન્ટેનર ડિવાઈડર ઉપર ચઢાવી દઈ પલટી કરાવી દીધું હતું. કન્ટેનર પલટી ગયા બાદ કન્ટેનરમાં આગ પકડી લીધી હતી, જેને પગલે આકાશમાં ઊંચે સુધી આગના ધુમાડા જોવા મળ્યા હતા, જેને લઈને આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. આગ લાગતા જ દોડધામ મચી જવા પામી હતી. જોકે આ ઘટના બને તે પહેલાં જ કન્ટેનરમાં સવાર ચાલક અને ક્લીનર નીચે ઉતરી જતા બંનેનો આબાદ બચાવ થયો હતો. સૂર્યની ઉપાસનાનું પર્વ એટલે છઠ પૂજા. આ પર્વનો ઉત્તર ભારતવાસીઓમાં ઘણો મહિમા છે. ત્રણ દિવસના આ પર્વ અંતર્ગત વાપી નજીકથી પસાર થતી દમણગંગા, કોલક નદી અને રાતાખાડી ખાતે ઉત્તર ભારતવાસીઓ નદીના કાંઠે સૂર્યની ઉપાસના કરી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે છે. આ પર્વ વર્ષમાં બે વખત ઉજવવામાં આવે છે, એક કારતક છઠના અને બીજું ચૈત્ર છઠના દિવસે. જો કે આ વર્ષે ચૈત્ર નવરાત્રી દરમિયાન દમણગંગા નદી કાંઠે વિકાસનું કામ ચાલી રહ્યું હોય એ સ્થળે ઉજવણી મોકૂફ રખાય છે. જે અંગે વાપી બિહાર વેલફેર એસોસિએશનના અધ્યક્ષ વિપુલ સિંઘે છઠ વ્રતધારીઓને વિશેષ અપીલ કરી છે. વાપીમાં છેલ્લા પંદર વર્ષથી બિહાર વેલફેર એસોસિએશન દ્વારા દમણગંગા નદી કિનારે છઠ પૂજાનું આયોજન કરવામાં આવે છે. અહીં મોટી સંખ્યામાં વ્રતધારીઓ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે છે. જો કે આ વર્ષે ચૈત્રી છઠનું આયોજન મોકૂફ રખાયું હોવાનું બિહાર વેલફેર એસોસિએશનના અધ્યક્ષ વિપુલ સિંઘે જણાવ્યું હતું. વિપુલ સિંઘે જણાવ્યું હતું કે દમણગંગાના ઘાટ ઉપર આ વર્ષે પાણી માટેની કેનાલનું કામ પૂરજોશથી ચાલી રહ્યું છે, જેથી વ્રતધારીઓ માટે જરૂરી સગવડ ઊભી કરવામાં અનેક અવગડતાઓ પડી રહી છે. જેથી આ વર્ષે ઘાટ પર છઠ પૂજાનું આયોજન કરવામાં આવશે નહીં. વ્રતધારીઓને અપીલ છે કે તેઓ પણ દમણગંગા નદીના ઘાટ પર આવવાને બદલે હરિયાપાર ખાડી, રાતા ખાડી અથવા જ્યાં નજીકમાં તળાવ હોય તે સ્થળે જ વ્રત પૂજા કરે, સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે અને ઉમળકાભેર છઠ મૈયાની પૂજા અર્ચના કરે.
जी, इस साल देख रहे हैं कि यहाँ पर नाला काम चालू है, तो मैं अपने बिहार वेलफेयर एसोसिएशन की ओर से हर छठ व्रतियों आग्रह करूंगा कि जहाँ जहाँ उनके नज़दीक यहाँ जगह हो वहाँ छठ पूजा करें। यहाँ पर क्या है, रास्ता जाने का नहीं है, बहुत कठिनाई की यहाँ पे सामना करना पड़ेगा, इसलिए यहाँ पर नाला काम चालू है, अच्छे काम हो रहे हैं यहाँ पे। अभी कुछ दिन में ठीक हो जाएंगे यहाँ, नेक्स्ट बार अच्छा होगा यहाँ पे। लेकिन इस साल हम लोग हर छठ व्रतियों से आग्रह करते हैं कि आप लोग जहाँ जहाँ नज़दीकी जगह है वहीं छठ करने का प्रयास करें। जैसे हम लोग को नवरात्र होता है, दो नवरात्र होता है, उसी ढंग हम लोग दो छठ छठ होता है। महत्व तो जो उसमें है इसमें वही महत्व है, जो उपासना चार दिन का होता है, उपासना पाँच दिन का उसमें भी है, उसमें भी है, सब प्रतिक्रिया वही छठ वाला है। यहाँ पंद्रह बीस साल से हम लोग कर रहे हैं।